હિયે પહેલા હતા અમે બનાસકાંઠાના વાસી. હિયે પહેલા હતા અમે બનાસકાંઠાના વાસી. હવે જિલ્લો અમારો બદલાઈ ગયો, જિલ્લો અમારો બદલાઈ ગયો. હવે અમે કહેવાશું વાવથરાદના રહેવાસી. હવે અમે કહેવાઈશું વાવથરાદના રે રહેવાસી. હિયે માયા અમારી બનાસકાંઠામાં હતી અને ઓળખાણ હતી બનાસના વાસી. હવે ઓળખાણ અમારી બદલાઈ ગઈ. હવે અમે વાવથરાદના રહેવાસી, અમે વાવથરાદના રહેવાસી.